જય શ્રી કૃષ્ણ. જીવનમાં સફળતા કઈ રીતે મેળવવી? એક નાનું ગામ હતું, જેનું નામ ઘાટલા. ગામમાં એક કિશોર છોકરો રહેતો હતો, જેનું નામ અવિનાશ હતું. તે ગરીબ પરિવારમાં જન્મ્યો હતો, પરંતુ ખૂબ જ મહેનતી અને બુદ્ધિશાળી હતો. અવિનાશના માતા-પિતાએ ખેતીમાં કામ કરવાનું જીવન અપનાવ્યું હતું, પણ તે પોતાના જીવન માટે મોટા સપના જોતો હતો. અવિનાશના માતા-પિતા આર્થિક રીતે નબળા હતા, પણ તેમણે હંમેશા તેમના દીકરાને શિક્ષણના મહત્વ વિશે શીખવાડ્યું. અવિનાશ શાળામાં શ્રેષ્ઠ વિદ્યાર્થી હતો, છતાં નાનો હતો પણ હંમેશા બીજાના કામમાં મદદ કરતો. એક દિવસ તેને ગામમાં એક મોટી સ્કૂલના પ્રિન્સિપાલ મળ્યા, જેમણે કહ્યું, "જો તું આ શાળામાં આવતો તો તને સારી શિક્ષણ અને વધુ મોકો મળશે." અવિનાશને ખબર હતી કે આ સ્કૂલ માટે પૈસા નથી, પરંતુ તેણે હાર ન માની. તે ગામમાં નાના-મોટા કામ કરતો અને પોતાના અભ્યાસ માટે પૈસા બચાવતો. તે રમતો દરમિયાન ફળ વેચતો અને રાત્રે પડોશના બાળકોને ટ્યુશન આપતો. ઘણા કઠિન દિવસો બાદ તે સ્કૂલમાં પ્રવેશ મેળવવામાં સફળ થયો. આ શાળામાં અવિનાશે નવો સંઘર્ષનો સામનો કર્યો. શાળામાં મોટાભાગના બાળકો અવિનાશને નાની નજરે જોતા, કારણ કે તે ગરીબ હતો. પરંતુ અવિનાશે પોતાની મહેનત અને અભ્યાસથી બધાનું દિલ જીતી લીધું. તે હંમેશા પ્રથમ રેન્ક મેળવતો. શિક્ષકો પણ તેના શોખ, પ્રતિભા અને મહેનતથી પ્રભાવિત થયા. અવિનાશે એક દિવસ સુના કે શહેરમાં એક મોટી સ્કોલરશીપ પરીક્ષા થવાની છે, જે તેને એક પ્રતિષ્ઠિત કોલેજમાં પ્રવેશ માટે મોકો આપશે. તે માટે તે દિવસ-રાત મહેનત કરવા માંડ્યો. પરીક્ષાના દિવસે તે ખૂબ જ ગભરાયેલો હતો, પરંતુ મનમાં વિચાર કરેલો કે હું કરી શકું છું. પરીક્ષાના પરિણામો આવ્યા અને અવિનાશે સૌથી વધુ ગુણ મેળવ્યા. તે હવે શહેરની એક પ્રતિષ્ઠિત કોલેજમાં ભણવા જવાની તૈયારીમાં હતો. ગામવાળા અને તેની પરિવારજનોએ તેનો ગૌરવ માણ્યો અને તેને અભિનંદન આપ્યા. તેની મહેનત, ધીરજ અને નિષ્ઠા તેને અહીં સુધી લાવી હતી. આજે અવિનાશ એક સફળ બિઝનેસમેન છે. તે પોતાના ગામ માટે મોટા બાંધકામ પણ કરી રહ્યો છે, જેથી બીજા બાળકોને પણ શિક્ષણની સગવડ મળી રહે. તેના જીવનની કથા પ્રેરણા છે અને તે લોકો માટે એક ઉદાહરણ બન્યો છે કે મહેનતથી કોઈ પણ સંભવ છે. જય શ્રી કૃષ્ણ.